નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભાજપના નેતા સંજય વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા અને વાત ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, જ્યાં હત્યાના પ્રયાસના બાબતે ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો હતો અને તેમની પોલીસે ધરપકડ કરી હતી. આ ધરપકડ થયા બાદ છેલ્લા ત્રેસઠ દિવસથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્રણ વખત ગુજરાત હાઈકોર્ટમાં પણ તેમની સુનાવણી કોક ને કોક કારણસર ટળી છે, પરંતુ આગામી આઠ નવ દસ તારીખે જે સત્ર મળવાની વાત હતી તેના કારણે વિધાનસભા સત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલે એક અરજી કરીને અરજીના આધારે ડેડિયાપાડાના પ્રશ્ન તેઓ ઉઠાવી શકે તે માટે ધારાસભ્યને શરતી જામીન નર્મદા જિલ્લા કોર્ટે આપ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા રેગ્યુલર જામીન માટે પણ નર્મદા જિલ્લા કોર્ટમાં અરજી કરી હતી ને તે જ બાબતે નર્મદા જિલ્લા કોર્ટમાં સુનાવણી પણ થઈ હતી ને સુનાવણીમાં બંને પક્ષોની દલીલ કોર્ટ દ્વારા સાંભળવામાં આવી ને ત્યારબાદ આજના દિવસે મહત્વપૂર્ણ ચુકાદો નર્મદા જિલ્લા કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન રદ કરવામાં આવ્યા છે. રદ પાછળના કારણો છે તે અત્યારે ચૈતર વસાવાના વકીલ અત્યારે વડોદરા ખાતે જઈ રહ્યા છે, તેઓ પત્રકારો સાથે વાતચીત કરશે ત્યારે કારણો તેઓ જણાવશે, પરંતુ જે સમાચાર સામે આવ્યા છે તે મુજબ ધારાસભ્યની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને તેમનો જેલવાસ લંબાયો છે. તેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં ગુસ્સો અને આક્રોશ જોવા મળી રહ્યો છે, કેમ કે છેલ્લા ત્રેસઠ દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. ડેડિયાપાડાના પણ પ્રશ્ન છે તે યથાસ્થિતિમાં છે. ત્યાંના મતદારો છે તેઓને એવી આશા અપેક્ષા હતી કે ધારાસભ્ય આ વખતે વિધાનસભામાં તેમનો સવાલ રજૂ કરશે, તેમની જે પીડાઓ છે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવે તે માટેના પ્રયાસો કરવામાં આવશે, પરંતુ આ ઘટના બાદ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. હવે એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ છે તે જામીન અરજી બાબતે અરજી કરશે, પરંતુ આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાં અગિયાર તારીખે તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પણ એ સુનાવણી પહેલા જ અરજી છે તે જામીનની વિથડ્રો કરી લેવામાં આવી. વિથડ્રોલ થતા અરજી આ નર્મદા જિલ્લા કોર્ટમાં થોડાક સમય પહેલા જે ડેડિયાપાડા પોલીસે ચાર્જશીટ મૂકી હતી ત્યારે એવો આત્મવિશ્વાસ હતો ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલને કે તેમને જામીન મળી શકે છે, પરંતુ હાલ બહુ માઠા સમાચાર ધારાસભ્ય અને તેમના સમર્થકો માટે સામે આવી રહ્યા છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.